અધિકારીની ટીમ muli jasapar ગામે godavari road પર ચેકિંગ હાથ ધરી ગેરકાયદેસર ખનીજ વાહન કરતા ડમ્પરો ઝડપી પાડ્યા છે. પ્રાંત અધિકારીની ટીમે ચેકિંગ દરમિયાન ઓવરલોડ તેમજ પાસ પરમિટ વગર બ્લેક ટ્રેપ ભરેલા 7 ડમ્પરો ઝડપી પાડ્યા. પ્રાંત અધિકારી ટીમ દ્વારા 7 ડમ્પરોની કિંમત 2.80 કરોડના મુદ્દામાલને જપ્ત કરી કાર્યવાહી હાથ ધરાઈ. હાઈવે પર ખનીજ ચોરી પર પ્રાંત અધિકારી ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરાતા ખનીજ માફિયાઓમાં ફફડાટ. ડમ્પરો જપ્ત કરીને ચોટીલા મામલતદાર કચેરી ખાતે મુદ્દામાલ ખસેડાયો છે.
આજે રાત્રે 10 વાગ્યાની આસપાસ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને મામલાદાર મૂળીની સંયુક્ત ટીમો દ્વારા બે ટીમો બનાવી અને મૂળી તાલુકાના jasapar ગામે અમો અને અમારી ટીમ તેમજ મામલાદાર મૂળી એ ગોદાવરી ગામે ખાતે આવેલ હાઈવે રોડ ઉપર આકસ્મિક તપાસણી હાથ ધરેલી હતી. આ તપાસણી દરમિયાન અમારી ટીમ jasapar ગામની અંદર જે નાસી ગયેલ 4 ડમ્પરો જપ્ત કર્યા, સાથે સાથે મામલાદારની ટીમ દ્વારા 3 ડમ્પર જપ્ત કર્યા. એટલે આમ મળીને કુલ 7 ડમ્પર, તમામે તમામ ડમ્પર છે એ રોયલ્ટી વગરના અને ઓવરલોડિંગ બ્લેક ટ્રેપ એટલે કે કપચી ભરેલા હતા. આ તમામે તમામ સાથે સાત ડમ્પર કે જેનો મુદ્દામાલ થાય છે 2 કરોડ ને 80 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી અને હાલ મામલાદાર કચેરી ચોટીલા ખાતે ખસેડવામાં આવેલ છે. આ ડમ્પરોના માલિકો છે મુનાભાઈ માધવભાઈ જાદવ રહે પોગરણ, તાલુકો વિરમગામ, ભગીરથસિંહ આર સિંધવ રહે સાયલા, રાજેન્દ્રસિંહ નારાયણસિંહ પઢિયાર રહે સાયલા, ભરતભાઈ વસાભાઈ ભરવાડ અને સતીશભાઈ ડી ગોહિલ. આ તમામે તમામ ડમ્પર માલિકો સામે The Prevention of Illegal Mining, Storage and Transportation Rules 2017 અંતર્ગત કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
તો એક મોટા સમાચાર.